નમસ્કાર દર્શક મિત્રો, શ્રી સિદ્ધિ વિનાયક ગુજરાતી જ્યોતિષમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. રાશિ અને ભાવ, જે કુંડળીના જન્મ કુંડળીના જે 12 ભાવ છે એના શું કારકો છે, એના શું કારક તત્વો છે, એની વિશે આજે આપણી સિરીઝ શરૂ છે. તો આજે આપણે આ સિરીઝનો આઠમો ભાગ બનાવવા જઈ રહ્યા છીએ. આજનો વિષય છે કુંડળીના આઠમા ભાવનો પરિચય. જન્મ કુંડળી છે એનો જે અષ્ટમ ભાવ છે, આઠમો ભાવ છે, એના શું કારકો છે, એના શું કારક તત્વો છે, એના વિશે આજે આપણે જાણીશું. જુઓ મિત્રો, તમારે ગુજરાતી જ્યોતિષ જ્ઞાન વૃદ્ધિ માટે મારી આ ચેનલને સબસ્ક્રાઈબ કરી શકો છો, તેમજ વિડીયો પસંદ આવે તો લાઈક કરો, શેર પણ તમે કરી શકો છો. તો મિત્રો, જન્મ કુંડળીના આઠમા ભાવથી શેનો શેનો વિચાર થાય છે? તો સૌથી પહેલાં આયુષ્ય અને મૃત્યુ. જન્મ કુંડળીમાં આઠમો ભાવ છે ને એ આયુષ્ય પણ બતાવે છે અને મૃત્યુ પણ બતાવે છે. આ એક જ ભાવ બંને વસ્તુ બતાવે છે. આયુષ્ય પણ બતાવે છે, એટલે કે જીવન પણ બતાવે છે અને મૃત્યુ પણ બતાવે છે. જાતકની જીવન જેનું આયુષ્ય છે એ કેવું હશે, કેટલું હશે, કે એનું મૃત્યુ પણ કેવું હશે અને ક્યારે થશે, એ બધી વાતો વિચાર આઠમા ભાવથી કરવામાં આવે છે. અપમાન અને કલંક. સૌથી વધારે 12 ભાવની અંદર આઠમા ભાવને વધારે નેગેટિવ માનવામાં આવે છે. એટલે જીવનમાં જે આપણને અપમાન મળે, અપયશ મળે, અસફળતા મળે, એ બધી વાતો વિચાર અષ્ટમ ભાવથી કરવામાં આવે છે. અને જીવનમાં કોઈ કલંક લાગે, કલંકિત કોઈ કાર્ય અપરથી થઈ જાય અથવા ખોટું પણ કલંક લાગી શકે છે, એ બધી વાતો વિચાર અષ્ટમ ભાવથી કરવામાં આવે છે. જાન જોખમનું કાર્ય. આઠમો ભાવ છે ને એ જાન જોખમનું કાર્ય બતાવે છે. એટલે કે ન કરવા જેવા કામ હોય એ પણ જાતક કરે, એને શું કહેવાય છે કે જાન જોખમમાં મૂકી અને કાર્ય કરવું. તો અષ્ટમ ભાવ છે એ જાન જોખમ કાર્ય પણ બતાવે છે. અસફળતા અને નાશ. અષ્ટમ ભાવ છે ને એ અસફળતા બતાવે છે અને કોઈ પણ વસ્તુનો એ નાશ બતાવે છે. પહેલાં તો એ જીવનનો જ નાશ બતાવે છે, એટલે કે મૃત્યુ પણ અહીંથી બતાવે છે. એમ કોઈ પણ વાતનું એન્ડ થઈ જાય, the end, એ પણ જે કંઈ નાશ છે ને એ પણ અષ્ટમ ભાવથી જોવામાં આવે છે. અને અસફળતા, સફળતા ન મળવી એનું પણ કારણ એક અષ્ટમ ભાવ રહેલો હોય છે.
વગર મહેનતનું ધન. અષ્ટમ ભાવ છે ને એ વગર મહેનત ધન બતાવે છે. જુઓ, કમાઈને ધન મેળવવું એ બીજો ભાવ બતાવે છે, એ ધનનો ભાવ છે. પણ વગર મહેનત ધન હોય ને, જે આપણે કે રળવા ગયા નથી, એ આપણને ધન મળે, એ ભાવ અષ્ટમ ભાવ જોવામાં આવે છે. પતિ પત્નીનું ધન. આ સાતમો ભાવ છે એ પતિ અને પત્નીનો છે. એક સ્ત્રી માટે આ પતિનું સ્થાન છે અને એક પુરુષ માટે આ એક સ્ત્રીનું સ્થાન છે. તો આ ભાવથી એ ભાવ બીજો ભાવ પડે છે. તો બીજો ભાવ શેનો હોય છે? ધનનો હોય છે. તો પતિ અને પત્નીનું ધન એ પણ અષ્ટમ ભાવ જોવામાં આવે છે. સમજી લો કે સ્ત્રીને તો પતિના લગ્ન થાય સ્ત્રીના, એટલે એનું જે પતિનું ધન હોય એ તો એને મળવાનું જ છે. પણ પુરુષની કુંડળીમાં આ ભાવ વધારે મહત્ત્વ રહે છે, કારણ કે જો સ્ત્રી કમાતી હોય કે સ્ત્રી સમજી લો કોઈ સ્ત્રી બહુ પૈસાવાળી હોય, એને લગ્ન કર્યા હોય તો દહેજમાં પણ ખૂબ પૈસા મળે. તો એક પુરુષ માટે અષ્ટમ ભાવ છે એ ધન માટે વધારે મહત્ત્વનો છે, એટલે જ એને વગર મહિને ધન પણ કહેવામાં આવે છે. ભાગીદારનું ધન. આ સપ્તમ ભાવ છે ને એ ભાગીદારનો પણ છે. કોઈ વ્યક્તિ હોય વેપારની અંદર ભાગીદારી કરે તો ભાગીદાર છે એ સપ્તમ ભાવ જોવામાં આવે છે. અને ભાગીદારથી આ બીજું ભાવ છે, એટલે કે એનો ભાગીદારનું ધન ભાવ. તો ભાગીદારનું ધન આ જાતકને પ્રાપ્ત થશે એ પણ અષ્ટભાવ જોવામાં આવે છે. કુંડળી મિલાન કરતી વખતે આ ભાવ પણ જોવો ખૂબ જ જરૂરી છે. અંડકોશ અને ગુહ્ય ઇન્દ્રિય. આપણા શરીરના જે અંડકોષો છે તેમજ આપણી જે ગુહ્ય ઇન્દ્રિયો છે, જેને ગુપ્ત ઇન્દ્રિયો પણ શરીરમાં કહેવામાં આવે છે, એ આપણા શરીરમાં અંડકોષો અને ગુહ્ય ઇન્દ્રિયો જે ખૂબ જ આપણા શરીરની અંદર છુપી છે, એ બધી વાતો વિચાર અષ્ટમ ભાવથી કરવામાં આવે છે. વારસો અને વીમો. અષ્ટમ ભાવ છે ને એ વારસો બતાવે છે, એટલે કે આપણા બાપ દાદાની જે મિલકત હોય એમાં આપણને વારસો મળે. અથવા ઘણી વાર એવું પણ બની શકે છે કે પતિને પત્નીનો વારસો પણ મળતો હોય છે અને પત્નીને પતિનો વારસો પણ મળતો હોય છે. તો એ પણ વારસો જે છે, વારસાગત જે હક છે, એ બધી વાતો વિચાર અષ્ટમ ભાવથી કરવામાં આવે છે. અને વીમો, ઇન્સ્યોરન્સ, વીમો છે એ પણ અષ્ટમ ભાવથી જોવામાં આવે છે. જે લોકો વીમાનું કામ કરતા હોય કે જે લોકો વીમો ઉતરાવતા હોય અવારનવાર, એના માટે પણ અષ્ટભાવ ખૂબ જ મહત્ત્વનો રહેલો છે. અષ્ટભાવ છે એ વીમો બતાવે છે.
પીડા, દુઃખ અને કષ્ટ. અષ્ટમ ભાવ છે ને એ ખૂબ જ નેગેટિવ ભાવ છે, એટલે કે જે પણ જીવનની અંદર પીડા થાય, જીવનમાં કષ્ટ થાય, જીવનમાં દુઃખ આવે, જીવનની અંદર અડચણો આવે, જીવનમાં મુસીબતો આવે, જીવનની અંદર પરેશાનીઓ આવે, એ બધી વાતનો વિચાર અષ્ટમ ભાવથી કરવામાં આવે છે. એટલે જ આ ભાવને નેગેટિવ ગણવામાં આવે છે. લાંબી બીમારી અને એક્સિડન્ટ. આ છઠ્ઠો ભાવ છે ને એ બીમારી બતાવે છે, પણ બીમારી તો આવતી અને જાતી હોય છે, પણ આ વ્યક્તિ લાંબી બીમારી ભોગવશે એનો વિચાર અષ્ટમ ભાવથી કરવામાં આવે છે. સમજી લો કે જીવનના ઘણા વર્ષો હોય એ ખાટલામાં વિતાવવા પડે તો એને કહેવામાં આવે છે લાંબી બીમારી, અથવા તો હોસ્પિટલની અંદર એને લોંગ સમય રહેવો પડે, લાંબો સમય રહેવું પડે તો પણ એ ભાવ અષ્ટમ ભાવ જોવામાં આવે છે. અને એક્સિડન્ટ, આ અષ્ટમ ભાવ છે ને એ એક્સિડન્ટ પણ બતાવે છે. સમજી લો કોઈ વાહનથી થાય, અકસ્માત થાય, પડવાથી થાય, વાગવાથી થાય, કોઈ પણ રીતનું એક્સિડન્ટ છે એ અષ્ટમ ભાવ જોવામાં આવે છે. અકસ્માત, એક્સિડન્ટ બધું અષ્ટમ ભાવ જોવામાં આવે છે. ઓપરેશન અને આપઘાત. અષ્ટમ ભાવ છે ને એ સર્જરીનો છે, એટલે કે ઓપરેશનનો છે. ઘણા વ્યક્તિઓને ઘણીવાર ઓપરેશન કરાવવા પડતા હોય છે. કોઈ પણ શરીરમાં કોઈ કાપકૂપ કરાવવી પડે, અંગને કાઢી નાખવું પડે, એ જે પણ ઓપરેશન હોય, જે પણ સર્જરી થાય, એ બધી વાતો વિચાર અષ્ટમ ભાવથી કરવામાં આવે છે. અને આપઘાત, ઘણા લોકો આપઘાત કરી લેતા હોય છે, આત્મહત્યા કરી લેતા હોય છે, સુસાઇડ કરી લેતા હોય છે, એ બધી વાતો વિચાર, આપઘાતનો વિચાર અષ્ટમ ભાવથી કરવામાં આવે છે. ગુપ્ત ચીજ વસ્તુ અને ધન. અષ્ટમ ભાવ છે ને એ ગુપ્ત ગુપ્ત છે, આ ભાવ જ ગુપ્ત છે. અને એમાં જે એની જે ચીજ વસ્તુઓ છે, એનું જે ધન છે, જે ગુપ્ત હોય, એ બધી વાતો વિચાર અષ્ટમ ભાવથી કરવામાં આવે છે. સમજી લો કે જમીનની અંદર ધન રહેલું છે, એ ધન ક્યારેક મળી આવે તો એને કહેવામાં આવે છે ગુપ્ત ધન. ગુપ્ત ધન છે એ અષ્ટમ ભાવથી જોવામાં આવે છે. ગુપ્ત કોઈ પણ ચીજ હોય, ગુપ્ત કોઈ પણ વાત હોય, એ બધી વાતો વિચાર અષ્ટમ ભાવથી કરવામાં આવે છે. જ્યોતિષ, તંત્ર અને ગુપ્ત વિદ્યા. આપણે જે વિષયની વાત કરીએ છીએ એ પણ જ્યોતિષ છે. તો અષ્ટમ ભાવ છે ને એ જ્યોતિષ પણ બતાવે છે. જ્યોતિષની જે પણ શાખાઓ છે એ બધી અષ્ટમ ભાવથી જોવામાં આવે છે. પછી આપણે જ્યોતિષ કહીએ, અંકશાસ્ત્ર કહીએ, વાસ્તુ કહીએ, પછી જે પણ આજે ટેરેટ કાર્ડ વગેરે પણ લોકો યુઝ કરતા હોય છે, હસ્તરેખા પણ ઘણા લોકો જોતા હોય છે. જેટલી પણ જ્યોતિષની શાખાઓ છે એ બધી વસ્તુ અષ્ટમ ભાવ જોવામાં આવે છે. અને તંત્ર, અષ્ટમ ભાવ છે ને એ તંત્ર માટે પણ જોવામાં આવે છે. જે પણ તંત્ર પ્રયોગ થાય છે, મારણ, મોહન, ઉચ્ચાટન જે પણ કરવામાં આવે છે, અભિચાર મંત્રો, એ બધી વાત વિચાર અષ્ટમ ભાવથી કરવામાં આવે છે. કારણ કે તંત્ર પ્રયોગ કરવો, તાંત્રિક ક્રિયાઓ કરવી, એ બધી વાત વિચાર અષ્ટમ ભાવથી કરવામાં આવે છે. અને અષ્ટમ ભાવ છે ને એ ગુપ્ત વિદ્યાનો છે. જગતની અંદર જે પણ ગુપ્ત વિદ્યાઓ રહેલી છે એ બધો વિચાર અષ્ટમ ભાવથી કરવામાં આવે છે. જેને જાહેર કરાતી નથી, જેને ગુપ્ત રાખવામાં આવે છે. જે ગુપ્ત વિદ્યાઓ છે એનો વિચાર પણ અષ્ટમ ભાવથી કરવામાં આવે છે. એમ પણ આ ભાવ ખૂબ જ મહત્વનો રહેલો છે. અનૈતિક કર્મ અને સંબંધ. ઘણા લોકો જીવનની અંદર અનૈતિક કર્મ કરતા હોય, એટલે કે જે કર્મ નૈતિક ન હોય અને સમાજમાં જે એને માન્યતા ન હોય એવું કોઈ કર્મ કરે એને કહેવામાં આવે છે અનૈતિક કર્મ. એનો વિચાર અષ્ટમ ભાવથી થાય છે. અને અનૈતિક સંબંધો, સમજી લો કોઈ એક પુરુષને કોઈ અન્ય સ્ત્રી સાથે સંબંધ છે અથવા તો કોઈ સ્ત્રીને અન્ય પુરુષ સાથે સંબંધ છે, તો જે પણ અનૈતિક સંબંધો હોય ને એનો વિચાર પણ અષ્ટમ ભાવથી કરવામાં આવે છે. બાલારિષ્ટ યોગ. બાલારિષ્ટ યોગ એટલે કે જે બાળકનો જન્મ થાય અને એને નાનપણની અંદર તકલીફ પડશે, બીમારી રહેશે, એને કહેવામાં આવે છે બાલારિષ્ટ યોગ. ઘણા બાળકો એવા હોય છે કે જન્મ થાય ને અને એના અમુક વર્ષ સુધી એને શરદી, સળેખમ, એલર્જી ખૂબ જ રહેતી હોય છે. તો બાલારિષ્ટ યોગ છે એ પણ અષ્ટમ ભાવ જોવામાં આવે છે. દુર્ભાગ્ય અને મોટા માસા. આ નવમો ભાવ છે ને એ આપણો ભાગ્યનો છે અને આ ભાવથી આ ભાવ પડે છે બારમો, તો ભાગ્યની આ ભાવ હાનિ કરે છે, એટલે દુર્ભાગ્ય છે એ પણ અષ્ટમ ભાવ જોવામાં આવે છે. અને આપણા સંબંધીમાં મોટા માસા એટલે કે આપણા માતા હોય એના મોટા બેનના ઘરવાળા, આપણી માતાનું સ્થાન છે અને એનાથી આ ભાવ પડે છે 11મો ભાવ. બીજો ભાવ છે એ માતાના ભાવથી પડે છે 11મો ભાવ. તો આપણા જે માતા છે એના મોટા બહેન એનો ભાવ બીજો ભાવ છે અને આ ભાવથી આ ભાવ ગણો ને તો સાતમો પડે છે. સાતમો ભાવ પતિનો બતાવે છે. એટલે આપણા જે માતા હોય એના મોટા બહેનના પતિનો વિચાર પણ અષ્ટમ ભાવથી થાય છે. એટલે કે આપણા મોટા માસા અને આપણા મોટા મામી.
આ આપણા મોટા મામાનું સ્થાન છે, મોટા માસી મોટા મામાનું સ્થાન છે. તેના પત્ની કે પતિ એનો ભાવ અષ્ટમ પડે છે. એટલે મોટા માસા અને મોટા મામી, આપણા જે મોટા આપણા માતા કરતાં જે મોટા ભાઈ હોય એના જે ઘરના હોય એના આપણે મોટા મામી કહીએ છીએ, એનો વિચાર પણ અષ્ટમ ભાવથી કરવામાં આવે છે. સંતાનનું સુખ, આ પંચમ ભાવ છે ને એ સંતાનનો છે અને આ ભાવથી આ ભાવ ચોથો ભાવ પડે છે. જો 1, 2, 3 અને 4, ચોથો ભાવ શું બતાવે છે? સુખનો બતાવે છે. તો જીવનની અંદર સંતાનો કેવા સુખી થાય છે એનો વિચાર પણ અષ્ટમ ભાવથી કરવામાં આવે છે. પતિ પત્નીની વાણી અને કુટુંબ, આ સાતમો ભાવ છે એ પતિ અને પત્નીનો છે. તો અષ્ટમ ભાવ આ ભાવથી બીજો ભાવ પડે છે. બીજો ભાવ વાણી અને કુટુંબનો બતાવે છે. તો પતિનું કુટુંબ કેવું છે, પત્નીનું કુટુંબ કેવું છે, પતિની વાણી કેવી છે, પત્નીની વાણી કેવી છે, એ બધી વાતો વિચાર અષ્ટમ ભાવથી કરવામાં આવે છે. પિતાનું વિદેશ અને ખર્ચા, આ નવમ ભાવ છે ને એ પિતાનો છે અને આ ભાવથી ભાવ પડે છે બારમો, એટલે પિતાનું વિદેશ સ્થાન અને પિતાના ખર્ચા એ પણ અષ્ટમ ભાવ જોવામાં આવે છે. કારણ કે આ ભાવથી ભાવ બારમો પડે છે. બારમો ભાવ વિદેશ અને ખર્ચાનો બતાવે છે. પ્રોફેશનમાં પીડા અને લાભ, આ દશમ ભાવ છે આપણા પ્રોફેશનનો છે, આપણા કર્મનો છે, આપણા કેરિયરનો છે. આ ભાવથી આ ભાવ પડે છે 11મો. 11 ભાવ શું બતાવે છે? એ લાભ પણ બતાવે છે. આ ભાવથી આ ભાવ 11 પડે છે. 11 ભાવ લાભ બતાવે છે. અને અષ્ટમ ભાવ શું બતાવે છે? પીડા બતાવે છે. અને કર્મની અંદર કેવી પીડા રહેશે, પ્રોફેશનમાં કેરિયરમાં કેવી પીડા આવશે એ પણ અષ્ટમ ભાવ જોવામાં આવે છે. અને લાભ પણ કેવા મળશે એ પણ અષ્ટમ ભાવ જોવામાં આવે છે. એમ પણ આ ભાવની એક ખાસિયત અને વિચિત્રતા રહેલી છે. અચાનક બનતી ઘટનાઓ, આ અષ્ટમ ભાવ છે ને એ જીવનની અંદર સડન ઘટનાઓ બતાવે છે. એટલે કે અચાનક અચાનક કોઈ વસ્તુ થઈ જવી એનો વિચાર અષ્ટમ ભાવથી કરવામાં આવે છે. અચાનક હાનિ પણ થઈ શકે છે, અચાનક લાભ પણ થઈ શકે છે. બધી વસ્તુ અચાનક થઈ શકે છે. તો અચાનક ઘટનાઓ ઘટતી હોય ને, જે આપણે ધાર્યું ન હોય અચાનક એ બની જાય, એને કહેવામાં આવે છે અચાનક ઘટનાઓ. એ અચાનક ઘટનાઓ છે એ પણ આઠમા ભાવ જોવામાં આવે છે. આવી રીતે જન્મ કુંડળીનો આઠમો ભાવ ખૂબ જ અગત્યનો પણ રહેલો છે અને ઘણીવાર એ દુઃખદાયી પણ ભાવ આ બની જાય છે. જો મિત્રો વિડીયો પસંદ આવે તો લાઈક કરો, શેર કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરો. તેમજ કુંડળી માટે આ નંબર કોન્ટેક કરી શકો છો. નમસ્કાર દર્શક મિત્રો, સૌને જય શ્રી રામ.